Friends, welcome to Meaning in Gujarati channel.
A C F. એસીએફમાં એનો અર્થ આસિસ્ટન્ટ, સીનો અર્થ કન્ઝર્વેટર અને એફનો અર્થ ફોરેસ્ટ થાય છે. આમ એસીએફનું full form Assistant Conservator of Forest થાય છે. એસીએફ. એસીએફમાં એનો અર્થ આસિસ્ટન્ટ, સીનો અર્થ કન્ઝર્વેટર અને એફનો અર્થ ફોરેસ્ટ થાય છે. આમ એસીએફનું full form Assistant Conservator of Forest થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.